લાલ કી જય, સતગુરુ દેવની જય. હાલો ગોવાળિયા કાળંદડીના કાંઠે જો.
હાલો ગોવાળિયા કાળંદડીના કાંઠે જો.
ગેડી રે દડાની રમતું રમશું.
ગેડી રે દડાની રમતું રમશું.
ગાયું ચારે કાનુડો ગોવાળ જો.
ગાયો ચારે કાનુડો ગોવાળ જો.
ભેળા રે બેસીને ભાતા જમશું.
ભેળા રે બેસીને ભાતા જમશું.
વાલો વગાડે વનમાં મીઠી વેણું જો.
વાલો વગાડે વનમાં મીઠી વેણું જો.
વેણું નાના તેરે માવો મન હરે.
વેણું નાના કરે માવો મન હરે.
રે જાદવ રહી તારે ચડીને વાત જો.
જાદવ રાય તારે ચડીને વાત જો.
વાતું રે સાંભળીને ગાયો ટોળે વળે.
વાતો રે સાંભળીને ગાયો ટોળે વળે.
કાનો મારો ભવનો છે ભેરું જો.
કાનો એ મારો ભવભવનો છે ભેરું જો.
ભેરું રે વિનાના ભવ શું કામનો.
ભેરું રે વિનાનો ભવ શું કામનો.
કાનો એ મારા કાળજડાની કોર જો.
કાનો એ મારો કાળજડાની કોર જો.
લાડકડો નંદલાલો ગોકુળ ગામનો.
લાડકડો નંદલાલો ગોકુળ ગામનો.
કાનો એ મારો આત્મનો આધાર જો.
કાનો એ મારો આત્મનો આધાર જો.
સુખ દુઃખનો સંગાતી છે લસોગાળો.
સુખ દુઃખનો સંગાતી છે લસોગાળો.
કાનો એ મારો મનનો છે માનેલ જો.
કાનો એ મારો મનનો છે માનેલ જો.
રાધાજીનો રસિયો સુંદર શામળો.
રાધાજીનો રસિયો સુંદર શામળો.
કાના વિના ઘડીએ નો ચાલે જો.
કાના વિના હવે ઘડીએ નો ચાલે જો.
કાના વિના હવે ઘડીએ નો રહેવાય જો.
કાના વિના હવે ઘડીએ નો રહેવાય જો.
જો એવા ધડકાને થશે તમને. જો એવા ધડકાની થાશે જો એવા ધડકાની થાશે યા તમને.
તમને. જો એના ધડકાની થાશે તમને.
મારો કાનુડો સુખનો સાડીદાર જો.
મારો કાનો સુખનો સાડીદાર જો.
મનૈયાની આશા આપણી પૂરી કરે.
મનડાની આશા આપણી પૂરી કરે.
મનૈયાની આશા આપણી પૂરી કરે.
મન હૈયાની આશા આપણી પૂરી કરે.
હાલો ગોવાળિયા કાળંદડીને કાંઠે જો.
હાલો ગોવાળિયા કાળંદડીને કાંઠે જો.
ગેડી રે દડાની રમતું રમશું.
બેની રે દડાની રમતું રમશું. કૃષ્ણ કનૈયા લાલ કી જય.